અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
ફરિયાદીશ્રીને ડિજિટલ એરેસ્ટ કરી રૂપિયા 15 લાખ બળજબરીથી કઢાવી લેવાના ગુનામાં સંડોવાયેલા આરોપીઓને અમદાવાદ ખાતેથી ઝડપી પાડતી સાયબર Crime સેલ, સુરત શહેર પોલીસ. સિનિયર સિટીઝન ફરિયાદીશ્રીને દોઢ મહિના સુધી ડિજિટલ એરેસ્ટ કરી દિલ્હી Crime બ્રાન્ચ પોલીસ તથા સીબીઆઈ ઓફિસર તરીકેની ખોટી ઓળખ આપી ફરિયાદીશ્રીને વિડીયો કોલ કરી રૂપિયા 6.89 કરોડની મની લોન્ડરિંગનો કેસ થયેલ છે. જે મની લોન્ડરિંગના કેસમાં તમારા આઈસીઆઈસીઆઈ બેંક મેનેજર સંદીપ કુમારની ધરપકડ કરેલ છે, જેઓએ જજની રૂબરૂમાં તમારું નામ આપેલ છે તેમ જણાવી ફરિયાદીશ્રીના તમામ બેંક એકાઉન્ટોની માહિતી મેળવી લઈ તમારું આ કેસમાં ઇન્વોલ્વમેન્ટ નહીં હોય તો તમને આરબીઆઈ 48 કલાકમાં બધી જ રકમ પરત મળી જશે તેમ કહી ફરિયાદીશ્રીને ડિજિટલ એરેસ્ટ કરી બળજબરીપૂર્વક અલગ અલગ એકાઉન્ટમાં કુલે રૂપિયા 1 કરોડ 5 લાખ પૂરા ટ્રાન્સફર કરાવી લઈ ગુનો આચરેલ છે. ફરિયાદીશ્રી આ બાબતેના 5/3/2025ના રોજ સાયબર Crime હેલ્પલાઇન નંબર 1930 ઉપર ફોન કરી ફરિયાદ કરતા તે અંગેની વધુ તપાસ સાયબર Crime સેલ સુરત શહેર દ્વારા હાથ ધરવામાં આવેલ અને સાયબર Crime પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 11210062250017/2025 બીએનએસની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી દાખલ કરવામાં આવેલો છે. જે આધારે બેંકો તરફથી જરૂરી વિગતો એકત્ર કરવામાં આવેલ અને ગુનામાં સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢવા માટે ટેકનિકલ વર્કઆઉટ કરી અત્રેથી એક ટીમ અમદાવાદ શહેર ખાતે તપાસમાં મોકલી આપી ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલ નીચે જણાવેલ આરોપીઓને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ ઘટનામાં અધિકારી શ્રી શું જણાવે છે, આવો જોઈએ.
પોલીસ કમિશનર સર સુરત સિટીની સૂચના અનુસાર સાયબર Crime સેલ દ્વારા સુરત શહેરમાં જે નાગરિકો સાથે થતા વિવિધ પ્રકારના ફ્રોડ અંગે જે એફઆઈઆર નોંધવામાં આવે છે તે અંતર્ગત ચાલુ માસમાં 1 કરોડ 5 લાખ રૂપિયા જેટલી માતબર રકમનું ડિજિટલ અરેસ્ટ ફ્રોડ થયા અંગેની નો ફરિયાદી શ્રી દ્વારા સાયબર Crime સેલનો સંપર્ક કરવામાં આવતા તુરંત તેમની એફઆઈઆર નોંધવામાં આવી હતી. આ જે ફ્રોડ થયું છે જેની અંદર ફરિયાદીશ્રીને એવો કોલ સાયબર ક્રિમિનલ્સ દ્વારા વિડીયો કોલ કરીને સીબીઆઈ ઓફિસર તરીકેની તથા દિલ્હી Crime બ્રાન્ચના અધિકારીઓ તરીકે પોતાની ઓળખ આપી ફરિયાદીશ્રીને એવું જણાવવામાં આવેલ હતું કે એક બહુ મોટું 7.5 કરોડ રૂપિયાનું મની લોન્ડરિંગ ફ્રોડ થયેલું છે, જેની અંદર તમારા બેંકના મેનેજરની ધરપકડ કરેલી છે અને તમારી બેંકના મેનેજર તમારું નામ આપે છે કે તમે આ મની લોન્ડરિંગ કેસમાં સંકળાયેલા છો. જો તમારું આનાથી બચવું હોય તો તમારા એકાઉન્ટની ડિટેલ્સ વગેરે અમને આપો, અમે વેરીફાઈ કરીને જો તમારો કોઈ રોલ નહીં હોય તો અમે તમને છોડી દઈશું, ત્યાં સુધી તમારે ડિજિટલ અરેસ્ટ રહેવું પડશે એવું જણાવી ફરિયાદીને અવારનવાર કોલ કરી ડિજિટલ અરેસ્ટ હેઠળ રાખી અને પોલીસ કાર્યવાહીની અને બદનામી વગેરેનો ધાક ધમકીથી ડર વગેરે બતાડીને ફરિયાદી પાસેથી અલગ અલગ એકાઉન્ટોમાં 1 કરોડ 5 લાખ રૂપિયા આરબીઆઈના સેફ એકાઉન્ટમાં પૈસા જાય છે, પાછા મળી જશે એમ જણાવીને જે ક્રિમિનલ્સ છે તેમના દ્વારા ટ્રાન્સફર કરવામાં આવેલ હતા. આ એફઆઈઆર અત્રે રજીસ્ટર્ડ થતાં સાયબર Crime સેલની ટીમ દ્વારા ઇન્વેસ્ટિગેશન હાથ ધરવામાં આવેલ, જેમાં જાણવા મળેલ કે જે 1 કરોડ 5 લાખ રૂપિયા છે એમાંથી 25 લાખ રૂપિયા ફર્સ્ટ લેયરના એક જે એકાઉન્ટ હોલ્ડર છે એમના એકાઉન્ટમાં ગયા છે, જેથી કૈલાશબેન ભંડેરી અને રિદ્ધેશ અંટાળા એ બંનેની અમદાવાદ ખાતેથી સાયબર Crime સેલ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ પકડાયેલા આરોપીઓ પૈકી કૈલાશબેન ભંડેરી છે એ શેર માર્કેટ ઇન્વેસ્ટમેન્ટ માટેનું ટિપ્સ આપવાનું વગેરેનું કામ કરે છે અને રિતેશ અંટાળા છે એમની પણ પોતાની એસી રિપેરિંગ વગેરેની ઓફિસ છે. કૈલાશબેન ભંડેરીએ પોતાનું એકાઉન્ટ બંધન બેંકમાં ખોલાવીને કમિશનથી રિદ્ધેશને આપેલ હતું, જેણે આગળ યુપી ખાતે ફરાર આરોપી જે છે, હાલ વોન્ટેડ છે, તેઓને પોતાનું એકાઉન્ટ આપેલ હતું. બેનનું, કૈલાશબેનનું એકાઉન્ટ આપેલ હતું કમિશનના આધારે. હાલ તેઓની વધુ પૂછપરછ ચાલુ છે.